ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કરેલો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારી વિષય બધા જોડો ને, જ્યાં જરૂર જોઈએ તો બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા હું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો હે
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ગઈકાલે મેં એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
મામાને ગાળ બોલ્યો, મોતી મામા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે
હા, એટલે મામા
હા,
એ કરશે.
મેં એવું કહું છું, ખોટી
તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
નામ
દોડી નહીં
ના ના, અવાય અવાય અવાય.
તમે
દોડી નહીં આવી જવાનું,
ના ના,
એમના પર આક્ષેપ કરેલો છે,
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડીને આવી જાઓ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે આ સાહેબને તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો. હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને દર
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં,
જીવનમાં આપણે જોડાયેલા છે, જાહેર
દેખાય છે.
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે, કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે, મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો.
હા, તમારે સમજવું જોઈએ.
અમે બી બધા આગેવાન છે,
વિસ્તાર છે, બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું.
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો.
બધાએ આગળ.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં,
એ નથી.
લોક ઉભા રહો.
અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે.
હું લોક પ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોક પ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી છે એટલે જ એમની બી જવાબદારી.
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, બાબા સેવા જોઈ
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
એમની જવાબદારી એમની બી છે, મનસુખભાઈની જેટલી જવાબદારી છે એમની બી છે.
કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ
હા,
શંકરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું,
છે.
એને કહો તે સેવા કહેવાય.
એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં અહીંયા લઈ લો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી છે.
એમની ફરજ, સાંસદ, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
તમે લોકપ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ
ઉભા રહો, ઉભા રહેજો.
પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
2 મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
ભલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું, અરે કોઈ યોગ્ય નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું
રવા દે હોય, રવા દે ને તું.
બંધ કર.
બંધ કર તારી.
ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે? આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર મારે સાંભળવાનું?
પકડાય કેજરીવાલ, કેજરીવાલ પકડાય છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો, આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચી, દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડ કેસ પડાવ, તારામાં ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને 50 લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈને ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈને ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? 3 કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, આદિવાસી પ્રજાને મૂરખ બનાવી અમારી પ્રજાને.
હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
તું બુટલેગર, તારો સીએમ જિલ્લાનો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ જ છે બેન ચોદો.
ચાલો, ખુલાસો કર ને, આવ્યા છે તો ખુલાસો કર, ખુલાસો કરો.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે, આવો ને પાછો.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે 500 લોકો છે, આવો ને 500 જણા આવો.
500 જણા આવો ને, બેહીને વાત કરીએ ને. ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
બધા નહીં જવાના, બધા નહીં જવાના. કેટલા બધા? પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો, પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.